સલાયામાં શાંતિપૂર્ણ રીતે સવારથી દરેક બૂથ ઉપર મતદાન થયું. દરેક મતદાન મથકો પર ભારે ભીડ જોવા મળી. પુરુષો કરતાં મહિલાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. દરેક મતદાન મથકો પર મહિલાઓની લાઈન જોવા મળી હતી. સલાયા કન્યા શાળા બૂથમાં એક આંખોથી દિવ્યાંગ વ્યક્તિએ બ્રેઇલ લિપિથી મતદાન કર્યું. જો કે ગરમીનું પ્રમાણ વધતા બપોરે એક વાગ્યા બાદ મતદારોનો પ્રવાહ ઘટ્યો હતો.
આજરોજ સલાયા ખાતે લોકસભાની ચૂંટણી અંતર્ગત ખૂબ જ ઉત્સાહપૂર્વક લોકો મતદાન તરફ જોડાઈ રહ્યા છે. બહેનો વધુ સંખ્યામાં મતદાન કરી રહી છે. હાલ અગિયાર વાગ્યા સુધીના આંકડા મેળવતા લગભગ બાવીસો જેટલા પુરુષો અને ઓગણત્રીસો જેટલા મહિલાઓએ મતદાન કરેલ છે. કુલ એકવીસ ટકા જેટલું મતદાન અત્યાર સુધીમાં થઈ ગયેલ છે અને શાંતિપૂર્ણ રીતે તમામ મતદાન મથકો ઉપર મતદાન થઈ રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. તંત્ર દ્વારા પણ સારી કામગીરી કરેલ હોવાથી લોકોને પણ બધી સગવડતા મળી રહે છે. Anandlal, City News, Jam Salaya.